જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. જામનગર હાપા યાર્ડમાં મિત્રો જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. આજની તારીખ 17 સપ્ટેમ્બર ને બુધવાર. અને મિત્રો, આવકની વાત કરીએ જીરામાં તો મિત્રો 800 થી 900 ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ વિશે લાઈવ વિડીયોના માધ્યમથી આપણે અપડેટ મેળવીએ. તો ચાલો મિત્રો, હરાજી શરૂ થઈ ગયેલી છે અને વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. આ મિત્રો, આ માલનો 3540 રૂપિયા ભાવ થયેલ છે મિત્રો. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે મિત્રો 3540 રૂપિયા. અને હરાજી ચાલુ છે મિત્રો. તો આગળ જોઈએ આનાથી ઊંચા ભાવ થાય છે કે નહીં મિત્રો. આજનું બજાર કેવું રહેશે એના બારામાં જાણશો મિત્રો. વિડીયોમાં બનેલા રહેજો.
ગોકુલ અગિયાર. હજી આવ્યો આવું.
3410 રૂપિયા માલનો ભાવ થયેલ છે.
હવે આ કેનું છે?
3410 રૂપિયા. 3450 ભાવ પહોંચેલ છે મિત્રો. 80, 85, 95, 90, 35, 5, 35 15 પહોંચેલું છે. 20, 40, 45, 35, 45, 50, 35, 55, 65 પહોંચેલું છે. 3565 રૂપિયા. 35 80.
હાલો હાલો હાલો, 20 થઈ સાહેબ, 20 ઉપર ભાઈ, 20 ઉપર.
હાલો ભાઈ, 3580 રૂપિયા ફિક્સ. જો માલ 3580 રૂપિયા.
હાલો સાહેબ, હાલો છોકરી, હાલો હાલો, હાલે ને મનાભાઈ, ભાભી મારો. હા, ખરું ખરું ખરું, જવાબદારી તો જ નકર તમે નો હુકમ આવી એમ જવાબદારીમાં એમ.
35, 40,
તો ભાઈ, જવાબદારી છે, નકર પછી હા હા, જવાબદારી પછી નહીં તમને એમ, નકર ન કરો એમ.
3475. 3475 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
હા હા સાહેબ, હા.
3475.
પાંચ બોલે ભાઈ, 35 5. હા, 35 5 ભાઈ બોલે ભાઈ, 35 5. હા, 35 5. બોલે 15.
20, 30, 40, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 80, 35, 80.
આ કારાભાઈ, આ કારાભાઈ,
હા, હા, 35, 80.
ભાઈ, હાલે બોલો.
35, 80, 35, 80.
સાહેબ,
36, હા.
3600 એ ભાવ પહોંચેલો છે મિત્રો. ઓછામાં ઓછો અત્યાર સુધીમાં 3580 રૂપિયા ભાવ થયો હતો મિત્રો. આ વકલ 3600 એ પહોંચેલું છે અને જોઈએ મિત્રો આગળ હજી આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં મિત્રો. આ જુઓ માલ મિત્રો, 3600 રૂપિયા ભાવ થયેલ છે. દાણો જો મિત્રો, ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી. અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયેલ છે 3600 રૂપિયા.
હા, 90, 50, 35, 5, 10, 10, 20, 20,
એક પર મોબાઈલમાં 30 30 હાલે ભાઈ.
30, 30.
3450 મિત્રો, જુઓ માલ, 3450.
હાય, હાય, હા, હાય, હાય, હાય.
3465 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો. જુઓ માલ મિત્રો, 3465 રૂપિયા. તો મિત્રો, આજના બજાર ભાવ વિશેની આપણે માહિતી મેળવી મિત્રો. આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે અને ઓછામાં ઓછો ભાવ હતો મિત્રો 3600 રૂપિયા મિત્રો. તો કાલે પાછા મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.